નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત 20 ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
આજરોજ દાહોદખાતે પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ 88મી ત્રિમૂર્તિ શિવ જયંતિના ઉપલક્ષમાં બ્રહ્માકુમારી દ્વારા આયોજિત કાર્યક્રમમાં દાહોદના કલેક્ટર યોગેશભાઈ નિરગુડે, ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી તથા સંચાલક બ્રહ્માકુમારી રાજયોગીની બ્રહ્માકુમારી સુરેખા દીદી, પ્રમુખ નગરપાલિકા નિકુંજભાઈ દેસાઈ, આશીર્વાદ હોસ્પિટલ ડોક્ટર કેતન પટેલ તથા નવજીવન મિલ શ્રેષભાઈ શેઠ, રામજી મંદિર મહામંડલેશ્વર જગદીશજી મહારાજ તથા પશ્ચિમ રેલવે રાજેશભાઈ કે ડામોર તથા દાહોદના બહેનો અને ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, શિવ પૂજાનો લાભ લીધો.
છે ત્યારે પરમાત્મા સ્વયં ભગવાન આ સૃષ્ટિ પર પરકાયા પ્રવેશ કરી પ્રજાપિતા બ્રહ્માના તનનો આધાર લઈ અને આ વિશ્વવિદ્યાલયમાં આવીને આ વિદ્યાલયની સ્થાપના કરી છે અને આ વિશ્વવિદ્યાલયમાં રાજયોગ શીખવાડે છે ભગવાન આવીને. અને રાજયોગ શીખવાથી માનવના મનમાં જે અશાંતિ છે, દુઃખ છે, વ્યસન છે, ફેશન છે, આ બધું દૂર થાય છે. જો આ વિશ્વવિદ્યાલયમાં આપ સર્વ આવશો તો આપણા જીવનમાં ચોક્કસ પરિવર્તન આવશે. અને મારું લક્ષ્ય એવું છે કે દાહોદના દરેક નગરજનો આ વિશ્વવિદ્યાલયમાં આવીને રાજયોગનો અભ્યાસ કરે અને પોતાનું જીવન સુંદર બનાવે, સુખીમય બનાવે. તો આ રાજયોગ શિબિર કરવા માટેનો આ વિશ્વવિદ્યાલયનો સમય છે સવારે 7:30થી 8:30 અને સાંજે 7:30થી 8:30. કોઈ પણ દિવસે આવીને આપ રાજયોગનો અભ્યાસ કરી શકો છો. પણ એના માટેની એક રાજયોગ શિબિર રાખી છે, શાંતિ અનુભૂતિ શિબિર. અને આ શિબિરનો સમય છે શિવરાત્રિના સંદર્ભમાં 8 માર્ચે શિવરાત્રિ છે અને આ શિબિર 12, 13 અને 14 આ 3 દિવસ શાંતિ અનુભૂતિ રાજયોગ શિબિર રાખવામાં આવી છે. તો આપ સર્વને આ શિબિરનો લાભ લેવા માટે વિનંતી છે, ઈશ્વરીય નિમંત્રણ છે. ઓમ શાંતિ.